વિધાનસભામાં ધારાસભ્યોની સંખ્યા ફરી એકવાર ઘટી છે, ત્યારે કોંગ્રેસની સ્થિતિ વધુ કફોડી બની છે. વિધાનસભામાં ધારાસભ્યોની સંખ્યા ફરી ઘટી છે, જેમાં હાલની સ્થિતિને વિધાનસભામાં કુલ એકસો સિત્યોતેર સભ્યો છે. તેમાં વિધાનસભા ચૂંટણી બાદ પાંચ ધારાસભ્યોના રાજીનામા પડ્યા છે. હાલમાં ભાજપના એકસો છપ્પન ધારાસભ્યો છે, તેમજ કોંગ્રેસના ચૌદ ધારાસભ્યો અને આમ આદમી પાર્ટીના ચાર ધારાસભ્યો છે. અપક્ષ બે ધારાસભ્યો તેમજ એસપીના એક ધારાસભ્ય છે. કોંગ્રેસના ત્રણ, આપના એક ધારાસભ્યએ રાજીનામા આપી ચૂક્યા છે, તેમજ એક અપક્ષ ધારાસભ્યએ પણ રાજીનામું આપ્યું છે. લોકસભા ચૂંટણીને હવે ગણતરીનો જ સમય બાકી રહ્યો છે, ત્યારે આ દરમિયાન ગુજરાત જોડો તોડીની રાજનીતિએ વેગ પકડ્યો છે. અત્યાર સુધી કોંગ્રેસના બે અને એક આમ આદમી પાર્ટી અને એક અપક્ષ ધારાસભ્યએ પોતાનું રાજીનામું ધરી દીધું છે, ત્યારે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ પણ રાજીનામું ધરી દીધું છે. હવે લોકસભાની સામાન્ય ચૂંટણી સાથે વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાશે. એક તરફ લોકસભા ચૂંટણીને લઈને તૈયારી શરૂ થઈ ચૂકી છે. આ દરમિયાન હવે પાંચ બેઠકો ખંભાત, વિજાપુર, વિસાવદર, વાઘોડિયા અને પોરબંદર ઉપર પેટા ચૂંટણીની તૈયારીઓ પણ શરૂ થઈ ચૂકી છે. ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું સંખ્યાબળ સતત ઘટી રહ્યું છે. એક તરફ વર્ષ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસનું કંગાળ પ્રદર્શન રહ્યું છે, જેમાં સત્તર બેઠકો જ મળી છે, ત્યારે કોંગ્રેસને હવે આંકડો પણ સતત ઘટી રહ્યો છે.